nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના બાપુનગરમાં વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો. અમદાવાદ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો. જણાવી દઉં કે આ રેડ દરમિયાન 3192 બોટલ વિદેશી દારૂ કબજે કરવામાં આવ્યો, જેની કિંમત 4,97,280 છે. પોલીસને શેડ નંબર 5માં દારૂના ગેરકાયદેસર સંગ્રહ વિશે માહિતી મળી હતી, ત્યારે ઝડપી કાર્યવાહી કરતા પીસીબીની ટીમે સ્થળ પર રેડ કરી અને છત પર છુપાવેલી બોટલો શોધી કાઢી. કબજે કરાયેલ દારૂ શહેરમાં ગેરકાયદેસર વિતરણ માટે રાખવામાં આવ્યો હતો. આ કામગીરી શહેરમાં દારૂના ગેરકાયદેસર વેચાણ અને વિતરણને અટકાવવા માટે અમદાવાદ પોલીસના સતત પ્રયાસોનો ભાગ છે. પોલીસે તેમની ચોકસાઈ વધારી છે અને રાજ્યના પ્રતિબંધ કાયદાઓનું પાલન સુનિશ્ચિત કરવા માટે નિયમિત રેડ કરી રહી છે. સ્થાનિક સમુદાય દ્વારા આ સફળ કબજોની પ્રશંસા કરવામાં આવી છે, જેમણે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસના પ્રયાસોને સમર્થન આપ્યું છે. પોલીસે નાગરિકોની સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત કરવા માટે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તેમની કાર્યવાહી ચાલુ રાખવાની ખાતરી આપી છે.